હા, એવું જ કરવું પડશે. જુઓ, તમે છે ને મતલબમાં જે કાપવાનું હોય એ કાપીને બાકીના પૈસા મને આપી દેજો પાછા. હા, અચાનક જ એવું બની ગયું છે ઘટના કે તમને શું કહેવું. મારા દૂરના મારા દૂરના દાદીમા હતા ને એ ઓફ થઈ ગયા છે.
જ્યારે લો હું ફોન કરી લઉં.
હા, કોને ફોન કરે છે?
આપણે શાંતિબા વયા ગયા ને, કે તમે તો કહ્યું કે દૂરના બા જતા રહ્યા.
અરે કોઈ નથી ગયું. હા, આપણા બા આવ્યા છે એટલા માટે કરવું પડ્યું. ફાર્મવાળાને ફોન કર્યો હતો, એને બાનું તો બતાવવું કે નહીં? અત્યારે ત્યાં જવાનું હતું અને કહે છે કે હવે તમે એન ટાઈમે કેન્સલ કરો છો તો મારે ક્યાંથી.
કેન્સલ કેન્સલ કર્યું તમે? આદિ, મજાકના મૂડમાં નથી આવું. એક તો બાએ આવીને મગજ ઓલરેડી ફેરવી નાખ્યું છે અને હવે તમે મસ્તી કરીને તો તમારો તો વારો છે.
મસ્તી નથી કરતો હું. બા આવી ગયા છે એટલે તને ખબર પડે છે ને કે ઘરનું વાતાવરણ હવે બદલાઈ ગયું છે. બા છે ને વાતે વાતે રોક્યા કરે, ટોક્યા કરે ને મને એ બિલકુલ પસંદ નથી, મને ગમતી વાત જ નથી. એટલે જરા હવે થોડો સમય આપણે સાચવીને રહેવું પડશે. એક મહિનો બા રોકાવાનું કહેતા હતા, પછી જો એને ગમશે તો વધારે રોકાશે. એટલા માટે હવે જે થશે ને એ જોવા જેવું હશે.
આદિ, તમે કહી દો કે આ મજાક કરો છો એમ. જલ્દી બોલો, મજાક કરો છો ને? ખબર જ હતી મને તમે મજાક કરો છો, કારણ કે આવું તો ક્યારેય જીવનમાં થાય જ નહીં ને. માણસ આટલો બધો ખર્ચો કરીને કેન્સલ કરે તો કેવું લાગે?
બાથરૂમમાં નાહી લે જા. હા, મસ્ત નાહી લે જા.
આદિ, મને ગુસ્સો નહીં દેવડાવો. આ જ્યારથી બા આવ્યા છે ને ત્યારથી ઘરની પથારી ફરી ગઈ છે. એમની રૂઢિ પ્રમાણે આપણે ચાલવાનું. આપણું ઘર છે, આપણને મજા આવે આપણે કરીએ ને.
નહીં કરી શકો. તમને જે મજા આવતી હશે એ બાને મજા નહીં આવે, એટલા માટે બા રોકટોક કરશે. બાને એ બધી વસ્તુઓ ગમતી નથી અને હવે આપણે બધું સહન કરવું જ પડશે. મારે કરવું પડશે, તમારે કરવું પડશે, બધાએ જ કરવું પડશે. બા અચાનક જ આવી ગયા, અમે શું કરીએ? અમને પણ ખબર નહોતી કે બા આજે આવવાના છે.
હું નહીં કરું, હું તો જઈશ. તમે કેન્સલ ન કરો. તમારે ના આવવું હોય ને તો કઈ નહીં. કઈ બાના હિસાબે મારા પ્લાન થોડા હું કેન્સલ કરું? મેં તો આખા ગ્રુપમાં કહી દીધું છે બધાને કે હું તો ફાર્મ હાઉસમાં જવાની છું, આમ કરવાની છું તેમ. બધાને શું જવાબ આપીશ?
હવે જે જવાબ આપવા હોય એ આપી દો. કહી દો કે દૂરના દાદી ઓફ થઈ ગયા છે, કારણ કે બાનું બહુ સારું છે.
તો આપણા બાનું જ કહી દઉં તો?
<laughs> બા જીવે છે ને એટલે બાનું ન કહી શકાય ને. હવે જો જે થવાનું હોય ને થઈને રહે છે, તું કે હું કોઈ રોકી ન શકે. હવે બા આવી ગયા છે એટલે વાત પૂરી થઈ ગઈ.
આદિ,
પપ્પા પણ નથી બોલી શકતા સામે કઈ. પપ્પાને પણ મેં કહ્યું.
સમજવાની
હું શું સમજુ હવે? કેન્સલ એટલે કેન્સલ, રૂપિયા પણ પાછા આવી જશે હમણાં.
વેરી ગુડ. એટલે બા જ્યાં સુધી આ ઘરમાં રહીને ત્યાં સુધી શ્વાસ પણ એમને પૂછીને લેવાનો.
હા, એવું સમજી લે. એમને છે ને દરેક વસ્તુઓ પર ધ્યાન રાખવાની બહુ ખરાબ ટેવ છે, એટલા માટે તમારે આમ ચાલતા હો ને તો પણ ધ્યાન રાખવાનું કે તમે જો ચાલવામાં પણ જરાક આમ તેમ લટક મટક ચાલ્યા ને તો પણ તમને રોકશે, ટોકશે અને કહેશે કે આવી રીતે ના ચલાય, આમ ચલાય. બાની આદત બહુ ખરાબ છે કે એ તમારી બધી જ વસ્તુઓમાં બધી જ વસ્તુઓમાં વાંક સિવાય બીજું કંઈ જ નહીં કાઢે.
તો શું કરવાનું હવે?
સહન, તમારામાં જેટલી સહન શક્તિ તમે ભેગી કરી હોય ને એ આ એકાદ દોઢ મહિનામાં વાપરી નાખો.
એક દોઢ મહિનાની વાત કરો છો? બિલકુલ નહીં. બા આજે આવ્યા છે ને, કાલે બાને રવાના કરવાના છે. મારે કોઈ કામ નથી એમનું.
બાનું ઘર છે આ, તારે કામ નથી પણ બાને અહીંયા કામ છે એટલા માટે તો આવ્યા છે. બંને વહુઓ સાથે રહેવું હતું, હા, કે શું કરો છો શું નહીં, બધાની દેખરેખ રાખવી હતી. તો હવે જેમ તેમ જશે નહીં. તને એમ હોય કે હા એકાદ દિવસ રોકાઈને જતા રહે, ક્યારેય નહીં બને. હિંમત રાખ થોડીક, હા, અને શક્તિ પણ રાખજે અને જીભને જરા કાબુમાં જ રાખજે. બા કંઈ બોલતા હોય તો તું ફટફટ ફટફટ નહીં કરતી, એને કહેજે તું ચૂપચાપ બેસી રહે બત્રીસે બત્રીસની વચ્ચે.
ઠીક છે, નહીં બોલું. હવે મારું બોલવું આ ઘરમાં કોઈને ગમતું જ નથી, ખબર નહીં કેમ. લાવો, હું પણ બધાને કહી જ દઉં છું કે હું પણ નથી આવવાની.
તો કહી દે ને, મેં પણ કહી દીધું છે, એમાં કંઈ નવાઈની વાત નથી. પ્રોગ્રામ કેન્સલ થયો છે તો કહેવું તો પડશે.
તો મારા ગ્રુપના લોકોને શું કહેવાનું મારે?
કહેવાનું કે અમે લોકો જ્યારે ત્યાં પહોંચ્યા ને તો ફાર્મ જોઈને એટલા ખુશ થઈ ગયા ને, એટલો એન્જોય કર્યો, એટલો એન્જોય કર્યો ને કે સાલો ફોન હાથમાં લેવાનો સમય જ ના રહ્યો અને નેટવર્ક પણ નહોતું આવતું એટલે ભૂલમાં પણ યાદ ન આવ્યું કે ફોટો પાડી લઈએ. બધું જ મિસ કરી ગયા. ફાંકા મારવા હોય તો આવું જ વસ્તુઓ થઈ શકે.
થઈ શકે, ખબર છે મને. હવે તમે ન શીખવો કે ફાંકા કેવી રીતે મરાય. હમ.
આ ડોશી આવીને બધો પ્લાન ખરાબ કરી નાખ્યો અમારો. હવે હું મારા ભાઈ
લે લે, હું
આમ ભૂતની જેમ કોણ આવે?
ભૂતની જેમ તો કોણ આવે એ વાત સાચી, પણ આમ કસરત કરશો આ બહુ સારું કર્યું હો તે, કારણ કે છે ને આ કસરત કરવી ની શરીર માટે છે ને બહુ ફાયદાકારક છે.
બરાબર છે તમારી વાત, એકદમ સાચી વાત છે.
હમ
પણ અહીંયા મારા મોઢા ઉપરથી તમને નથી દેખાતું કે હું કસરત કરું છું કે ગુસ્સામાં છું?
હા, એમ તો તારો સ્વભાવ ગુસ્સાવાળો જ છે ને, એમાં ક્યાં નવાઈની વાત છે.
વાહ, એટલે તમે મને સંભળાવી દીધું એમ ને?
હું એમ નથી કહેતો, જો મારી વાત સાંભળ. હા બસ, હવે જો હવે છે ને
હા હા, ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકો એમ કરો.
મને છે ને તારથી બીક લાગે, આમ તું થોડીક આગી ઊભી રહે ને તો વાત કરવાની મજા આવે. ક્યારે તારો હાથ ઉપડી જાય કઈ નક્કી નહીં, એટલે કહું છું.
બરાબર.
હા, હું છું છે એ કે ને?
વાહ, કેવો પ્રશ્ન પૂછ્યો. શું થયું છે એમ કે ને? શું થયું કહું તમને?
હા
હા, તમારી પેલી માં ડોશી ગામડેથી આવીને અમારો બધો પ્લાન વીખી નાખ્યો એણે.
હા, પણ એ તો મને ખબર છે, પણ હવે મારી વાત સાંભળ. એવું
વર્ષે એકવાર ફાર્મ હાઉસમાં જવાનું હોય, એ પણ ઉનાળામાં. શિયાળામાં ને ચોમાસામાં તો અમે લોકો જતા નથી.
અરે જો મારી વાત સાંભળ, આપણે મનમાં એમ ધારવીને કે હા આયા આપણે નાવી એટલે ફાર્મ જેવું જ લાગે, તો એવું જ લાગે. ખાલી મન મનના વિચાર, આપણા મનમાં જે ઈચ્છા હોય ને એને મારી નાખવાની, નવી જીવતી કરવાની.
હમ તો ત્યારે કેમ ન બોલ્યા જ્યારે ફાર્મ હાઉસમાં જવાનો પ્લાનિંગ સક્સેસ?
હા
સક્સેસફુલ થઈ ગયો તો બધાએ હા પાડી, ત્યારે ત્યારે બોલવું હતું ને કે આપણા મનમાં જ રખાય, આવું આવું કંઈ કરાય જ નહીં.
પણ કઈ
ત્યારે તો હું હા પાડી હતી. ખબર છે કે પ્લાન વિખાઈ ગયો ને એટલા માટે તમે ફરી ગયા.
પણ હવે મારે બીજું તો હું બોલવું, બોલ.
સાચું કહું ને તો મારા ભાઈ ભાભીને હું શું જવાબ આપીશ? મારી ઇજ્જત હું રહેશે મારા પિયરમાં? અને તમારી તમારી પણ કાંઈ ઇજ્જત નહીં રહે કે જો દર વખતે હા પાડીને ફરી જાય છે.
આમે ક્યાં તારી સામે કઈ છે હે? અને બીજી વાત એ કે તું એટલી બધી હરખાઈ ગઈ હતી, જ્યાં હોતે ફોન કરી દીધો.
એટલે એમ નહીં, હા તારી ક્યાં કાંઈ છે એટલે તમે કહેવા શું માંગો છે?
હા મારી
ના ના, તમે જલેબીના ઘૂસડાની જેમ વાતને ગોળ ગોળ હું કરવા ફરવો છો?
અરે તારી સામે મારી ક્યાં ઇજ્જત રહી છે એમ કીધું મેં તને સમજવામાં જરીક ફેર થયો છે.
હા તો બરાબર.
અને છે ને એવી રીતે ફોન કરીને છે ને કોઈ દી કોઈ ન કહેવાય. ઓલું એમ કે ને કે કોકની નજર લાગી જાય, એટલે આ ફોન કર્યા ને તે જેટલા જેટલા હગાવાલાને એમાંથી એકની છે ને નજર ચોંટી ગઈ કે ઓ
હા, એ આ ગામડિયન ડોશી આવીને એની નજર ચોંટી ગઈ.
નહીં છે ને, એમાંથી કોકની નજર છે ને તે ફોન કરે ને એમાં કોકની નજર ચોંટી ગઈ કે આ તો ફાર્મમાં જવાના છે, અને એણે તને ના પાડી છે કે અમારે નથી આવવું, એટલે જ આવું થયું, એટલે જ બા અહીંયા આવ્યા અને એટલે જ બધું બંધ રહ્યું.
બધી ખરીદી કરી આવ્યા અશોક, આ કઈ સોસાયટીને જમણવાર નથી કરવાનો.
સમજો મારી વાત સાંભળ, આ માથા સામું જો જો ઓળેલું છે, એ વિખાઈ ગયેલું છે ને, હું છે ને આ પ્લાન મતલબમાં બધો બંધ રહ્યો ને, હે ફરવા જવાનું ફાર્મમાં, હે તો સમજો મને માથું ઓળવાનું મન નથી થતું. હવે તું વિચાર કર, તારા આ શબ્દ સાંભળીને મારા મગજ ઉપર કેવી અસર થાય.
થાય અસર તો હવે આખા ઘરમાં થશે, કારણ કે આપણે આપણે એવું નથી કહેતા કે બા ના આવે, પણ બા આવે, પણ આપણી ઉપર શું કરવા રોકટોક કરે છે યાર?
એ બા છે, બા એટલે બા બા છે, બા તો બા છે.
હા, બા બા મહાન છે તમારા, નહીં?
એટલે સર એ મહાન તો કહેવાય જ ને, આપણા
એમ નહીં, એ આપણી સાથે ફાર્મ હાઉસમાં આવે તો શું થઈ ગયું? અમે લોકો તો ઉલટાના સાચવત એને.
ભાડું બાડું બધું આપણું થાય, પૈસા પાણીમાં વહી જાય, પછી ફાર્મ હાઉસમાં આપણે નો નાવી, આપણા પૈસા નાય, અને એ પૈસા ક્યાંય હાલે નહીં. તને કઈ ખબર પડે છે? બા ના આવ્યા હોય ને તો કોઈ નાવાય ન દે કે આમાં નો નો નવાય એમ કે, અને આના થોડા પૈસા દેવાય આમ ને તેમ ને એવું કરે.
અરે પણ એને આપણે શાંતિથી ગાર્ડનમાં બેસાડી દઈએ, મનાવો ને બાને આવે તો.
અરે એ શાંતિથી ગાર્ડનમાં બેહે એમ છે.
નથી જ ને, વળ વાંગડા છે.
તું છે ને બોલવામાં ધ્યાન રાખજે હો,
મતલબ હું કરવા રાખું?
કારણ કે એ સાંભળી જાય ને તો પછી મોટો ઝઘડો થાય.
હા, હું તો કહીશ કે તમારા દીકરા બોલ્યા હતા, હું તો કઈ નથી બોલી.
એટલે લેડીઝ ના અને જેન્ટ્સ ના અવાજમાં કઈ ફેર જ નથી રાખ્યો, એટલે જ ભગવાને છે ને ફેર રાખ્યો, નકર અમારે જેવો જ તમારો અવાજ હોત. આ તો પછી ભગવાનને એમ થયું કે આ બેયને છે ને અલગ અલગ અવાજ આપી, એટલે છે ને બહુ ઝઘડા ન થાય.
જો તમે દર વખતે મારા અવાજ ઉપર ન જાતા હો, મહેરબાની કરીને.
તારો અવાજ તો કોયલ જેવો છે, થોડોક ઝીણો છે મને, પણ મને છે ને બહુ ગમે છે.
સો વાત ને એક વાત અશોક, કે આ બાએ છે ને સારું નથી કર્યું, આપણું પ્લાનિંગ આખો વીખી નાખ્યો.
હા અરે
હવે આ હા મેં આખી સોસાયટીમાં વાત કરી હતી કે અમે લોકો ફાર્મ હાઉસમાં જવાના, ફાર્મ હાઉસમાં. હવે બધા મને મેણા મારશે કા તમે તો જઈ આવ્યા ફાર્મ હાઉસમાં, કેવી મજા લીધી.
અરે અરે
તમારે શું કહેવાનું એ લોકોને?
અરે આપણે ખાલી વરહ હારી ગયા છે ભાઈ. હા, આપણી જિંદગી થોડા હારી ગયા છે.
હા, એટલે એક વર્ષ હવે વેઇટ કરવાનો આપણે.
હા, એવું લાગે ચોમાસામાં જાવ તમ તારે જાવ હોય ને ચોમાસામાં તો હું તને લઈ જાય બસ.
અશોક, આ બુદ્ધિ વગરની વાત તો જરાય ન કરતા હો.
બીજું તો મારી પાસે કાંઈ ઓપ્શન જ નથી તારી સામે.
તમે જાઓ ને અહીંથી, મારે તમારી હારે ખોટી ભેજામારી કરવી જ નથી.
આમે તે જો અહીં ઊભો રહી રહીને પરસેવો વળી ગયો.
હમ.
પ્લાને તો પથારી ફેરવી નાખી. મને નહોતી ખબર કે ડોસીમાં આ સમય આવવાના હશે.
ધીમેથી બોલી, સાંભળતા હશે પાછા, સાંભળી જાય ને તો આખું ઘરને માથે લે.
એ જ કર્યું છે ને. આ તમારે મને ફોન કરીને કેવું તો જોઈ ને કે ડોસીમાં આવી ગયા છે એમ. અમે એને ત્રણેય હાઉઓ ખરીદી કરવા ગયા હતા અને આવ્યા ને તો મોતિયા મરી ગયા. મને ખબર જ હતી કે કાંઈક થાય, વિઘ્ન આવે જ, ગમે ત્યારે બહાર જવાનું થાય ને ત્યારે જ.
પણ હવે
હે વિઘ્ન હર્તા ગણપતિ દાદા, અમારા ઘરમાં જ કેમ આ વિઘ્ન આવે છે? બધા તો ગોવા ફરવા જવાનો પ્લાન કરે ને તોય તો સક્સેસ થઈ જાય છે.
અરે ફાર્મમાં આપણે જવાની ના પડે છે, હું આપણને ગોવા ફરવા જવા દે?
પણ હું એમ કહું છું, આ લગ્ન કરીને આવી ને ત્યારના ડોસીમાં આવી રીતના નૈડા જ કરે છે ને, કાંઈક ને કાંઈક પ્લાન ફ્લોપ કરે છે. તમને એમ નથી થતું કે આ જૂના જમાનાની હું હતી ને તો હું સહન કરી લેતી હતી, પણ અત્યારના જમાનાની આ બે વહુને બિચારીને હું સમજવું?
અરે પણ એ અરે જો એમાં એવું છે ને, બા છે ને પહેલેથી બહુ તાણમાં જીવન જીવા છે. હું જ્યારે નાનો હતો ને, બાએ મને નાનેથી મોટો કર્યો છે.
હા.
બાપુજીની તો ગેરહાજરી જ હતી અને કેટલું એણે કામ કર્યું, દાડીએ જતા, પારકા ઘરના કામ કર્યા અને મને એણે ભણાવ્યો અને બહુ એટલે બહુ એણે તાણ ભોગવી છે.
હમ હમ હમ
એટલે એને છે ને આવું બધું ખોટા ખર્ચા લાગે, એટલે આપણે એ છે ને ત્યાં લગી આપણે કાંઈ ખોટા ખર્ચા નહીં કરવાના. બે વહુને ને છોકરાને સમજાવી દેજે કે એ જ્યાં લગી આ રોકાય ત્યાં લગી તમારે હોટલમાં નહીં જવાનું, ટાઈમ ટુ ટાઈમ ઘરે આવી જવાનું અને એ કહે ને એમ જ કરવાનું છે. એટલે એવું જરીક તું સમજાવી દેજે ને, ધ્યાન રાખવાનું.
હું જાણું છું કે બાએ નાનપણથી તમને તકલીફમાં મોટા કર્યા છે અને ખોટા ખર્ચા ન કરાય, પણ બાને એટલી તો ખબર હોવી જોઈએ કે અત્યારે આપણે સારું છે ઘરમાં, બે દીકરા વેલ સેટલ છે અને આપણે ઇન્કમ સારી છે, તો આખો વરસ છોકરાઓ બિચારા કામના ઢહડા કરે તો બે ત્રણ દિવસ ફરવા જાય તો એમાં હું વાંધો છે? આ હું એમ કહું છું કે આ બે વહુને કેવી રીતે મારે સમજાવવી? બિચારીઓને હું ખબર પડે કે આ જૂના જમાનાના ડોસીના વિચાર કેવા હોય? હું જાણું છું કે હું તકલીફમાં રહી છું આ ઘરમાં, પણ એનો મતલબ એવો તો નથી ને કે મારી બે વહુને બે દીકરાને પણ એમ જ રાખવા.
હા, તારી વાત સાચી છે કે અત્યારની પેઢીઓ છે ને આવી રીતે તકલીફમાં ન રહીએ કે એને બહાર ખાવા જોવે, પિક્ચર જવા જોવે, બધું એને કરવું હોય, પણ હવે એને જરીક તું સમજાવી દેજે ને કે એ છે ને બા છે ને ત્યાં લગી જ આ બધું સહન કરવાનું છે. પછી તમ તારે તમારે જે કરવું હોય એ બધી છુટ્ટી આપી દેજે, અને આપણે પછી બધા હારે તમ તારે એવું લાગે ને તો કે ત્યાં એ ફરવા જાવું આપણે, પણ એ છે ત્યાં લગી એની સામે બોલે નહીં, એ કે એમ કર્યા કરે, એમ જરીક સમજાવી દેવું. બીજું તો હવે શું થાય આમાં? આ મારે તો એમ ન કાંઈ બાને કહેવાય કે તમે સાનું મના બેહો, તમને કાંઈ ખબર ન પડે, આ અત્યારની પેઢી બધી આવી જ હોય, એવું જો કહેવું ને તો એનું મન તૂટી જાય.
જાણો છો કે બાનું મન તૂટી જાય, પણ મારા દીકરાઓનું પ્લાનિંગ અને મારા બંને વહુનું જે પ્લાનિંગ કરેલું એ તૂટી જાય ને એ મને સેજેય નહીં ગમે.
અરે
હું ન જાઉં તો હાલશે, બસ હું નહીં જાઉં બાનું માન રાખવા માટે. પણ આ દીકરાઓને માંડ વેકેશન પડ્યું ને એ સમયે બા આવ્યા, અને બા જેથી જાય ને તે દિવસે તો વેકેશન એ ખુલી જાય, તો હું એને કામ જ કરવાનું નકરું.
રાજા રામ હતા ને એના એના પિતાશ્રી દશરથનો પ્લાન સફળ નહોતો થયો, એને કેવું ધાર્યું હતું ને કેવું નીકળ્યું, બસ એવું જ છે આ બધું. માણસની જિંદગીમાં એ ધારે ને એ કાંઈ નથી થતું, અમુક બધી ઉપરવાળા ઉપર છોડવું પડે. બા બહુ વહુને એવું તારે કહી દેવાનું છે કે બેહો એમનામ સાનું મને સમજ્યા, અને એવું લાગે ને તો ડારો દેજે ને, જો ન માને ને તો ડારો દેવો કે સાનું મને બેહો, અમે આવું કાંઈ નહોતું જોયું અમારી જવાનીમાં, તો તમે શું આ હોટલમાં જવાના દીકરા થાવ છો, એમ ડારો દઈને કહી દે ને તો એ માની જાય ને પછી નામ જ નહીં લઈ જવાનું.
મારી સાસુએ મને જેમ રાખી, જેમ કીધું એમ કર્યું મેં, એવી રીતે જ મારે મારી વહુ ઉપર અજમાવાનું. આમ જોવો, આવું કરીશ ને હું તો બે દીકરાના ઘર ભાંગતા વાર નહીં લાગે, અને પછી કહેતા નહીં કે બે વહુ એના પિયર વહી ગઈ.
તો એવું લાગે તો એક કામ કરો ને, બેને વારાફરતી વારાફરતી એને પિયર મળવા જવાનું છે એમ કરીને વળાઈ ગયો ને એટલે એને ગમે અને આપણું કામ થઈ જાય.
જોઈએ આપણે હવે.
એટલે મીરા,
હા હા બા.
મીરા, આજ છે ને રવાનો શીરો કરી દેજે હો, મારે ખાવો છે. મારે છે ને અહીંનું પાણી હઈ ગયું ને મોઢામાં સાંદા પડી ગયા છે.
શેનો શીરો?
એ રવાનો શીરો.
રવો એટલે?
કા તમારે અહીંયા ઓલી સત્યનારાયણની કથા ન થતી હોય, એમાં જે પ્રસાદમાં મુકાય ને એ રવાનો શીરો.
અચ્છા, પણ બા એ તો મને બનાવતા નથી આવડતો.
નથી આવડતું તો એક કામ કર, ઓલી ગોળનો શીરો કરી દે.
ગોળનો શીરો એ કેવો હોય બા? ગોળનો શીરો બને? મને તો આજ ખબર પડી.
લે, મને લાગે છે કાં તો તું તારા બાપના ઘરેથી કાંઈ શીખીને નથી આવી ને અહીંયા આવ્યા પછી તને હિરલે કાંઈ નથી શીખવાડ્યું.
એટલે કહેવા શું માંગો છો?
ઈ જ કે ઈ તો સોડિયુંને આવડવું જોઈએ. રવાનો શીરો, લાડવા, આ ગોળવાળો શીરો, લાપસી, આ બધું તો આવડવું જ જોઈએ.
ન આવડે તો?
ન આવડે તો તમે બધું છે ને વેતા વગરની કેવાવ. ન આવડે તો આ તારી હાહુને તે કીધું ને કે મને શીખવાડો કોઈ દી.
એમને શું કહેવાનું હોય? અડધી વસ્તુ તો એમને જ નથી આવડતી. ક્યારે શીખવા બેસો તો એ બગાડતા હોય છે.
લ્યો, આ મેં છે ને સિટીની વાત તો સાંભળી છે. એ હાંજ પડે ને એટલે બધાય છે ને બાયું ને એના ઘરવાળા ને બધાય ઓલું પીઝા ને કાંઈક ઓલું બગડેલું, હું કે ઓલું ઈ ને ઈ બધું ખાવા જાય, પણ એના ઘરમાં જે રાંધવાનું હોય અને ખવાતું હોય ઈ આવડે નહીં.
બર્ગર. એવું કોને કહ્યું? અમને બધી રસોઈ કરતા આવડે છે. શાક, રોટલી, દાળ ભાત, ખીચડી અને હા, સાઉથ ઇન્ડિયનમાં પણ થોડી વસ્તુઓ હું બનાવી લઉં છું અને ચાઇનીઝ અને પંજાબી પણ મને આવડે છે.
પણ મેં કીધું એમાંનું કાંઈ નથી આવડતું ને. એ જ અમારામાં તો કેવું હોય ખબર, સોડિયુંના લગ્ન કરવાના હોય ને એ પેલા એને આ બધુંય શીખવાડે, લાડવા કેમ કરવા, રવાનો શીરો કેમ કરવો, લાપસી કેમ કરવી, પછી એને હારે વળાવે. અને હું ન આવડે તો માયું એ શીખવાડવું જોઈએ.
અને ન આવડે તો?
ન આવડે તો ન આવડે તો ક્યારની મંડાણી એક સે ઝીણી અમથી, પણ હાથ વેતનો જીબડો છે તારો,
હું તો પૂછું છું બા તમને, તો તમારા જમાનામાં મંચુરિયન નહોતું, આ પંજાબી નહોતું, તો ક્યાં કોઈને આવડતું હતું?
કોઈ ખાતુંય નહોતું.
ન તો એમ જ કહું છું, અમે નથી ખાતા એટલે નથી આવડતું.
એ તારી આવુને કે શીખવાડે અને ગમે એ થાય, મારાથી આજ બોલાતુંય નથી, પાણી એ નથી પીવાતું. મારે રવાનો શીરો ખાવસ ને કાલ લાપસી ખાવી છે.
ચા તો તમે આઠ વાર પીધી.
હા તો હું ટાઢી કરીને પીવું છું ડોબી, ગરમ નથી પીતી, મોઢું આવ્યું છે એમાં.
તો જમવામાં પણ એવું જ કરો ને, શાક અને રોટલી ઠંડુ થાય પછી ખા.
નથી તીખું ખાવું. મેં કીધું મારે શીરો ખાવો છે તો હું કામ મંડાણી છે આમે.
તમે તો નહોતા બોલી શકતા ને, ચુટ્ટુ બોલો.
એમ બોલી જ નથી. મેં એમ કીધેલું કે મને બધું બળે છે મોઢામાં, બોલાય તો ખરું જ ને. આ તુંય સે ઝીણકી અમથી, પણ કેટલા લવારા કરે છે એ મારી સામે.
હશે હવે બા, જવા દો ને.
માએ શીખવાડ્યું જ હશે લવારા કરતા.
હા હા, એ જ શીખવાડ્યું છે મારી માએ મને, બરાબર શીખવાડ્યું છે. આ તમને બોલતા કોણે શીખવ્યું તું?
આ છે ને તમે બધું આવીને એટલે બોલતી થઈ, બાકી મારા મોઢામાં જીભ નહોતી કોઈ દી. હાઉની આમે અમે કોઈ દી બોલ્યા નથી.
કેવા મમ્મી કહેવાય તમારા? બોલો, મોઢામાં જીભ નહોતી, બિચારી છોકરીને બોલતા ન શીખવ્યું. તમારા મમ્મીની ભૂલ તો છે, બોલતા તો છોકરીઓને શીખ
બસ કરને બસ કરને, પણ હું મંડાણી છો ક્યારની. મેં કીધું ને એ તારી હાહુને પૂછ અને કા ગમે ત્યાંથી જોઈને મને એ બનાવી દે બસ. મારે આજ રવાનો શીરો ને કાલ લાપસી, બેમાંથી એક ખાવું છે, મારાથી મોઢામાં બળે છે મને.
બોલાતુંય નથી.
ના બોલાય તો છે, આ તમારા જેવી હોય ને એટલે બોલવું જ પડે, પછી ભલે ને મને દુખતું હોય કાં બળતું હોય.
લ્યો, હશે બા, તમારો શીરો કન્ફર્મ શીખ્યા પછી હું બનાવી દઈશ, પણ શીખવામાં સમય લાગશે. અને જો એવું તમારે અત્યારે જ ખાવો હોય તો મમ્મીજીને કહો, દસ મિનિટમાં શીરો હાથમાં.
મેં તને કીધું જ ને એટલે તું મને એમ નહીં કે કે તું આને કે ને તું આને કે ને, તારે જેને કેવું હોય ને એને કહીને મને શીરો કરી દેજે બસ, બીજું કાંઈ નથી જોતું.
ઠીક છે, હવે જોઈએ, શીખીશું. આ તમે મને રેસીપી આપો ને, કેમ બનાવાય.
પેલા ઘીમાં રવો શેકવાનો, એ શેકાઈ જાય ને એની સુગંધ આવવા માંડે ને એટલે એમાં દૂધ અને પાણી નાખવાના.
હમ
એ નખાઈ જાય ને અને એ બધું ભેળસેળ થઈ જાય ને પછી એમાં ખાંડ નાખવાની, એટલે રવાનો શીરો થઈ જાય. પછી એમાંથી ઘી છૂટું પડે. અને જો ગોળ
આ છૂટું પડે એટલે પાછું લઈ લેવાનું?
છે ને, આવા ને આવા તમે લોકો હો ને, તે મને એમ કીધું શીખવાડો, શીખવાડવામાં પાછી ઊંધી કે ઘી પાછું લઈ લેવાનું.
હા,
હાવ ડોબા જેવી છે તું, દાળને શાક વઘારે તેલ પાછું લઈ લેશો.
ના ના, પણ તમે કહ્યું કે છૂટું પડે એટલે મને થયું કે
એ એમાંથી છૂટું પડે ને એટલે એમ સમજી લેવાનું કે હવે શીરો થઈ ગયો છે.
ઠીક, સમજી ગઈ બા. હું શું કહું છું, આ ઘી કેટલી માત્રામાં, ખાંડ કેટલી માત્રામાં, દૂધ કેટલી માત્રામાં, એ કેવી રીતે લેવાનું?
એ તારી માત્રા બાત્રા છોડ ને, એક વાટકી રવો હોય ને તો એક વાટકી ઘી, એક વાટકી દૂધ ને પાણી અને એક વાટકી ખાંડ, આ બધું ભેગું કરો ને એટલે શીરો મસ્તીનો થઈ જાય.
સારું બા.
હો ને, કરી દેશે. હાલ
હાશ, કેટલી ગરમી થાય છે ને, એક સાડીએ પહેરવાની છે. આ વહુ કહેતી હતી બરાબર જ હતું કે મમ્મી તમે ડ્રેસ પહેરતા થઈ જાઓ, પણ આ ટેવ એવી પડી ગઈ છે ગામડામાં રહી રહીને કે સાડી જ પહેરવી પડે છે.
હિરલ, એટલે
બા, શું થયું?
આ શું કરે છે અરીસા સામે ઊભી ઊભી?
બા જો ને, હા, વાળ ઓળતી હતી તો આ વિચાર આવ્યો સાડીનો.
આ અમારા જમાનામાં તો અમે કોઈ દી અરીસો ભાળ્યો નથી અને તમે અરીસા પાસેથી ખસત્યું નથી. કોણ જાણે રૂપ રૂપના અંબર થઈને ક્યાં જાવું.
હા બા, રૂપ રૂપનો અંબાર નહીં, પણ આ શહેરમાં છે ને બધા બૈરાને આવી ટેવ હોય કે વારંવાર અરીસામાં જોવે કે આમ વ્યવસ્થિત તો સાડીનો પલ્લુ છે ને, આ વ્યવસ્થિત હેર છે ને, કેમ કે સવારથી સાંજ સુધી આ મહેમાનના ઘસારા કેટલા હોય અને સારું ન લાગે કોઈ આવે તો અહીંયા.
બસ હવે તું લપલપ જ કરીશ. આ છે ને, અમે કપડાં પહેરતા હતા અને અમે ઓઢણા ઓઢતા હતા, અરીસા વગેરે અમે હારું જ ઓઢતા હતા અને હારું જ પહેરતા હતા, અને અમારે મહેમાનો આવતા, અમારા કઈ ઘર એમને વાંઝ્યા ન રહેતા. લ્યો,
બા, એવું નથી કહેવા માંગતી, પણ આ તો શહેરની પરિસ્થિતિ કહેવા માંગી તમને. તો હું એમ કહું,
મારે નથી સાંભળવી તારી શહેરમાં જે થતું હોય. પણ
પણ એ બધું મૂકો ને બા, આ રાડું પાડતા પાડતા કેમ શું થયું પાછું તમને?
હું થયું એટલે આ તારી વહુ તે એને શીરાન લાપસી કરતા નથી શીખવાડ્યું?
શું થયું મારી વહુએ શું કર્યું? બા, શહેરની છોકરીઓ ભણેલી ગણેલી હોય, એને બિચારીને લાપસી ને સુખડી કરતા થોડી આવડે.
એલા આ ભણેલાને ને ઘરની રસોઈ કરવાને ને ઈ બેવને હું એમાં લેવા દેવા હોય?
એમાં એમ છે કે જો પૂરેપૂરું માસ્ટર ડિગ્રી કરી હોય ત્યાં તો બિચારી ઉંમર લાયક થઈ જાય અને સીધે સીધી એને પરણાવી દેવામાં આવે, તો એ ક્યારે શીખે? અહીંયા આવીને શીખી જશે, અને ન શીખે ને તોય વાંધો નહીં, હું બધું બનાવી દઈશ, જ્યારે ખાવું હશે ને ત્યારે લાપસીને.
અને પછી તું ઘરમાં ન હોય અને મારે ખાવું હોય ત્યારે કોણ બનાવી દે? એ એવું ન હાલે. આપણામાં છે ને છોડ્યું ને તને ખબર નથી, આપણામાં સોડિયુંને પરણાવવાની હોય ને એ પહેલાં જ્યારે એને રસોઈ શીખવાડે ને ત્યારે પહેલાં શીરો લાપસીને લાડવા શીખવાડે. એ તને ભાન છે કે નથી?
હા બા, એટલી તો ભાન છે, પણ આ અત્યારની છોકરીઓને કાંઈ ન કહેવાય ને, અને જો કહીએ ને તો આપણા દીકરાના ઘર ભાંગી જાય. અને હું એવું નથી ઈચ્છતી કે મારા બંને દીકરાઓના સુખી સંસારમાં હું આગ લગાડું.
એલી એ અક્કલ મઠ્ઠી, એ ઝોણ કરવા જાય ને ત્યારે જ એની માને પૂછી લેવાય કે આને શીરો લાપસીને લાડવા આવડે છે કે નથી આવડતા. અને તને ખબર છે, આપણા ઘરમાં જ્યારે ઝોણ નક્કી કર્યું હોય ને વહુને પહેલાં ઘરમાં લાવીએ ને ત્યારે એની પાસે પહેલાં કંસાર બનાવડાવીએ, એ જોવા કે એને કાંઈ આવડે છે.
હા,
એ દાળ ભાત શાક રોટલી તો બધાય ના આવડતા હોય, પણ આ કંસાર કરતા આવડે ને એ સોડી હાસી.
તમે એવું કહેવા માંગો છો જેને સારો સંસાર કરતા આવડે ને એ જ સારો સંસાર કરી શકે એમ?
તો એટલું સમજેસ, કંસારને સંસાર સમજેસ, પણ વહુને સમજાવતા આવડતું નથી તને.
પણ બા, તમે કાં નથી સમજતા? તમે ઓગણીસમી સદીના રહ્યા એટલે તમે એના વિચારો બરાબર છે, પણ અત્યારે હા એકવીસમી સદીમાં વહુઓને કાંઈ ન કહેવાય. આ તો અમે બધા સાંભળી લેતા હતા, પણ અત્યારની વહુ હાહુનું કાંઈ ન સાંભળે. પણ છતાંય જો તમને એવું દુઃખ થતું હોય કે વહુને શીરો લાપસી લાડવા નથી આવડતા, તો હું ધીમે ધીમે શીખવાડી દઈશ ને.
કેદી તારા તારા માથે ધોળા આવે તે દી શીખવાડીશ?
તમે બી બા, થોડા તો આવી જ ગયા છે, પણ આ પાર્લર આ પાર્લરમાં જઈને કલર કરાવતી હોય ને એટલે.
કાંઈ દેખાતા નથી. લ્યો, આ જો જુવાનીમાં જુવાનીમાં ધોળા આવી ગયા એમ ને, એટલે આવડતું તો નથી, એ તો નક્કી થઈ ગયું ને.
બા, એવું નથી બાપા, તમે કેમ સમજતા નથી? તમે બીજી વખત જો પાછા આવશો ને રોકાવા ત્યારે હું અંધુય શીખવાડી દઈશ, બસ તમારે ફરિયાદ કરવાનો મોકો જ નહીં મળે. અને હું મારી બે વહુને સમજાવી દઈશ કે તમે શીખી જાઓ.
હું બીજી વાર આવું તો ને, પણ હું અહીંયાથી જવાની નથી.
તે હે
જ્યાં સુધી તારી વહુને શીરો લાપસી લાડવા ને કંસાર ન આવડે ને ત્યાં સુધી હું અહીંથી જવાની નથી. એ લોકોના હાથનું જ ખાઈને જવાની છું.
હા બા, તો તો તમે ઘણો સમય રહેશો ને, કેમ કે શીખવાડતા શીખવાડતા તો સમય લાગે ને.
હા, જો મને અહીંથી વહેલી મોકલવી હોય ને બે દાડામાં એને શીખવાડી દે, એના હાથનું બધું ખાઈ લઉં, પછી હું વહી જાઉં. પણ નહીં આવડે ને ત્યાં સુધી તો હું જવાની નથી. હવે તારે નક્કી કરવાનું છે કે તારે તારી વહુને ક્યારે શીખવાડવાનું છે.
બા, બહુ ગરમી થાય છે નહીં? હા, એસી નખાવી પણ એસી કઈ કામ નથી કરતી, પંખાય કામ નથી કરતા, જુઓ ને.
એટલે જ કહું, આવી જાવ ગામડે, એ મજાના લીમડા હેઠળ આપણે ખાટલા નાખીને બધા હુઈએ ને ક્યાં ઊંઘ આવી જાય એ ખબર ન પડે.
અને આ જ્યારે ચરક મોઢા પર પડે ને ત્યારે હૂક ચડે, ખબર છે ને તમને ખાવા પીવાનું?
હાવ ડોબી છો. રાતે હુતી વખતે કઈ થોડા કઈ કબૂતરા સરકતા હોય. તું રાતે જાઈશ? નથી જાતી ને, એમ એ ન જાતા હોય. હા, સવારે ઉઠીને એ જે કરવું હોય એ કરે, પણ આપણે તો હુઈ રહેવા. અમે હુઈએ છીએ, અમારા પર તો કોઈના સરક ન આવ્યા. પણ હવે એ બધી વાત જવા દે. જો ગરમી લાગતી હોય તો ગામડે આવવાનું, અને નહીં તો અહીંયા વહુઓને બધું શીખવાડી દે, હું પછી જાય. ત્યાં સુધી અહીંયા જ છું.
આ ડોસી મુદ્દે કરવા હું માંગે છે? મારા બે દીકરાના સુખી સંસારમાં આગ લગાડવાનું મને શીખવાડે છે, પણ હું એવું નથી કરવાની. આ તમે જેવું મારા પર વિતાવ્યું ને એવું તો હું કરવાની જ નથી, સમજી લેજો. પણ આને કોણ કહેવા જાય?